નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, PJ Gadhiya YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે યુટ્યુબ ચેનલની અંદર આંકડાશાસ્ત્રના આઈએમપી વિડિયાની વાત કરીએ છીએ. તો આ લેક્ચરમાં આપણે આઈએમપી, મોસ્ટ આઈએમપી જેને કહી શકાય કે જે દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણે વિડીયો બનાવેલો છે, બરાબર, કે જે 2024 માટે તમને બહુ ખૂબ ઉપયોગી થશે. તો આપણે ચેનલ વિશે થોડીક વાત કરીએ તો છેલ્લા 2 વર્ષથી આપણે યુટ્યુબ ચેનલ બનાવેલી છે કે જેની અંદર આપણે દર વર્ષે વિડીયો અપલોડ કરેલા છે, આઈએમપી વિડીયો, કે જેની અંદરથી આપણે સફળતા ખૂબ સારી પ્રાપ્ત થયેલ છે કે 120 માર્કના પ્રશ્ન પેપર હોય તો એમાંથી આપણે લગભગ 90 માર્ક્સ ઉપરનું આપણે દર વખતે પૂછાય છે અને દર વર્ષે આપણે આ રીતે આઈએમપી વિડીયો મૂકતા રહીએ છીએ, બરાબર. તો પહેલા વર્ષે આપણે જ્યારે આંકડાશાસ્ત્રનો મૂક્યો હતો આઈએમપી વિડીયો, એ પણ આપણે યુટ્યુબ ચેનલની અંદર અપલોડ કરેલો છે. બીજા વર્ષે આપણે એકાઉન્ટ અને સ્ટેટ એટલે કે આંકડાશાસ્ત્ર આ બંને વિષયોની આઈએમપી વિડીયો મૂકેલા હતા, પણ એમાં પણ આપણે સારી સફળતા મળેલી છે. તો હવે આ વર્ષે આપણે 2024માં કે જે મોસ્ટ આઈએમપી કહી શકાય કે જે મારા અનુભવ અને આવડત આધારિત મેં એક વિડીયો બનાવેલો છે કે જે તમારી સામે અત્યારે પ્રસ્તુત કરવા જઈ રહ્યો છું. તો એ વિડીયોની અંદર તમને ખૂબ ઉપયોગી નીવડશે એવી આશા રાખીએ છીએ. તો ચાલો હવે આપણે વિડીયોમાં આગળ વધીએ. તો ધોરણ 12 કોમર્સ આંકડાશાસ્ત્ર મોસ્ટ આઈએમપી પ્રશ્નોની યાદી કે જે આપણું મિશન છે 2024 કે એમાં સારામાં સારા તમારે ગુણ પ્રાપ્ત થઈ શકે. તો ચાલો હવે પેલું ચેપ્ટરની વાત કરીએ. આપણે ચેપ્ટર વાઇઝ આઈએમપી કાઢેલા છે. તો એમાં ભાગ 1, પ્રકરણ 1, એમાં આપણે વિભાગ લખેલા છે. વિભાગ એ, બી, સી, ડી અને એફ. જે આપણે વિભાગ પૂછાય છે એ જ વિભાગ આપણે આમાં રાખેલા છે. બાકીના એ વિભાગમાંથી આ ચેપ્ટરમાંથી પ્રશ્ન નથી આવેલા એટલે આપણે દૂર કરેલા. આમ દરેક ચેપ્ટરમાં આવી રીતે આપણે મૂકેલા છે, જેની વારંવાર પુનરાવર્તિત આપણે નહીં કરીએ. હવે આમાં વિભાગ, પછી ટેક્સ્ટબુક ઉદાહરણ નંબર, એટલે આ બાજુ આપણે ટેક્સ્ટબુકના ઉદાહરણ નંબર લખેલા છે અને ટેક્સ્ટબુક સ્વાધ્યાય પ્રશ્ન નંબર, એટલે આ બાજુ આપણે સ્વાધ્યાયમાંથી લીધેલા પ્રશ્નો છે એ બધા મૂકેલા છે. તો હવે વિભાગ એની વાત કરીએ તો ઉદાહરણ 1 પણ નથી, સ્વાધ્યાય 1 વિભાગ એના બધા જ એમસીક્યુ લીધા છે, કારણ કે આ વર્ષે આપણે એમસીક્યુની સંખ્યા વધારે છે, બરોબર, એટલા માટે એમસીક્યુ આપણે એક પણ છોડ્યો નથી અને ટેક્સ્ટબુકમાંથી જ આપણે બધું આઈએમપી કાઢેલું છે. પછી વિભાગ બીની વાત કરીએ તો ટેક્સ્ટબુકમાંથી પણ નથી, સ્વાધ્યાય 1 વિભાગ બી દાખલા નંબર 12 સિવાયના બધા જ પ્રશ્નો, એટલે 12મો દાખલો છે એ તમારે નથી લેવાનો, બાકીના બધા દાખલા આપણે વિભાગ બીના લઈ લેવાના છે, બરોબર. પછી વિભાગ સીની વાત કરીએ તો ઉદાહરણ 24ના 1થી 8 દાખલા લેવાના છે. ઉદાહરણ નંબર 24ના 1થી 8 દાખલા ઉદાહરણમાંથી. સ્વાધ્યાયની વાત કરીએ ટેક્સ્ટ બુકમાં તો સ્વાધ્યાય 1 વિભાગ સીમાં દાખલા નંબર 2, 3, 5, 7, 9, 10, 11, 12, 13 અને 14 લીધેલા છે. વિભાગ ડીમાં વાત કરીએ તો ઉદાહરણ નંબર 1, 2, 3, 4, 8, 9, 10, 11, 12, 17 અને 21 લીધેલા છે. જ્યારે ટેક્સ્ટબુકની વાત કરીએ તો સ્વાધ્યાય 1.1 એમાં દાખલા નંબર 4 લીધેલો છે. સ્વાધ્યાય 1.2 દાખલા નંબર 1, 2, 3 અને 4. સ્વાધ્યાય 1.3 દાખલા નંબર 1, 4 અને 6 લીધેલા છે. સ્વાધ્યાય 1 વિભાગ ડી દાખલા નંબર 7, 9, 13 અને 14 લીધેલા છે. આ ઉપરાંત સ્વાધ્યાય 1 વિભાગ ઈમાંથી પણ લીધેલા છે દાખલા નંબર 3 અને 6. આની અંદર મિત્રો વિભાગ ડી ખરો, પણ એમાં ઈ વિભાગમાં પણ અમુક એવા દાખલા હોય છે કે જે આપણે ડી વિભાગમાં પૂછી શકાય એવા છે, એટલા માટે આપણે એને પણ ધ્યાનમાં લીધેલા છે. વિભાગ એફ દાખલા નંબર 13, 14, 15, 18 અને 22 લીધેલા છે. સ્વાધ્યાય 1.4 દાખલા નંબર 3 અને 5. સ્વાધ્યાય 1 વિભાગ એફના દાખલા નંબર 2, 3, 4, 5, 6 અને 10 લીધેલા છે. તો આ હતું આપણું પ્રકરણ 1ની વાત કરીએ આઈએમપીનું, બરોબર. ત્યાર પછી પ્રકરણ 2ની વાત કરીએ તો એ વિભાગમાં સ્વાધ્યાય 2 વિભાગ એના બધા જ એમસીક્યુ લીધેલા છે. વિભાગ બી સ્વાધ્યાય 2 વિભાગ બીનો દાખલા નંબર 1, 2, 7, 9 અને 11 લીધેલા છે. સી વિભાગમાં ઉદાહરણ નંબર 14, 15, 24, 27, 29 અને 13 ઉદાહરણ પણ આમાં ભેગું લઈ લીધેલું છે, બરોબર. પછી વિભાગ સી માટે સ્વાધ્યાય 2.2ના દાખલા નંબર 12, 13 અને 15. સ્વાધ્યાય 2 વિભાગ સીના દાખલા નંબર 4, 6, 11, 12 અને 13 આ વિભાગ સીમાંથી લીધેલું છે. ત્યાર પછી વિભાગ ડીની વાત કરીએ તો ઉદાહરણ નંબર 16, 17, 19, 22, 23 અને 25 લીધેલા છે. વિભાગ ડી માટે સ્વાધ્યાયમાંથી 2.3, સ્વાધ્યાય 2.3 દાખલા નંબર 1, 3, 5, 7 અને 8 લીધેલા છે. સ્વાધ્યાય 2 વિભાગ ડી દાખલા નંબર 11, 12 અને 13 લીધેલા છે. ત્યાર પછી વિભાગ એફમાં ઉદાહરણ નંબર 6, 7, 9, 10, 11 અને 12 લીધેલા છે. સ્વાધ્યાય 2.2 દાખલા નંબર 1, 3, 9 અને 11 લીધેલા છે. સ્વાધ્યાય 2 વિભાગ એફ દાખલા નંબર 2, 4, 5, 8 અને 11 લીધેલા છે. ત્યાર પછી પ્રકરણ નંબર 3ની વાત કરીએ તો ભાગ 1 પ્રકરણ 3 વિભાગ એમાં સ્વાધ્યાય 3 વિભાગ એના બધા જ એમસીક્યુ. પછી વિભાગ બીમાં સ્વાધ્યાય 3 વિભાગ બીમાં દાખલા નંબર 1, 2, 3, 10, 11, 12 અને 13 લીધેલા છે. ત્યાર પછી વિભાગ સી ઉદાહરણ નંબર 12, 17 અને 20 લીધેલા છે. પછી વિભાગ સી માટે સ્વાધ્યાય 3.2ના દાખલા નંબર 6, 7, 8 અને 9 લીધેલા છે. સ્વાધ્યાય 3 વિભાગ સી દાખલા નંબર 2, 3, 4, 7, 9 અને 10 લીધેલા છે. વિભાગ ડી ઉદાહરણ નંબર 8, 9, 11 અને 19. વિભાગ ડી માટે સ્વાધ્યાય 3.2માંથી દાખલા નંબર 2, 4, 5 લીધા છે. સ્વાધ્યાય 3 વિભાગ ડી દાખલા નંબર 12 અને 13 લીધેલા છે. ત્યાર પછી સ્વાધ્યાય 3 વિભાગ ઈ દાખલા નંબર 3, 4 અને 5 આ વિભાગ ડી માટેનો હતો. ત્યાર પછી વિભાગ ઈની વાત કરીએ તો ઉદાહરણ નંબર 3, 4, 6, 14 અને 15 લીધેલા છે. વિભાગ એફ માટે સ્વાધ્યાય 3.1માંથી દાખલા નંબર 3 અને 4, સ્વાધ્યાય 3.2માંથી દાખલા નંબર 3, સ્વાધ્યાય 3 વિભાગ એફ દાખલા નંબર 1, 2, 4 અને 7 લીધેલા છે. ત્યાર પછી આગળ વાત કરીએ પ્રકરણ નંબર 4ની. ભાગ 1 પ્રકરણ 4 એમાં વિભાગ એ માટે સ્વાધ્યાય 4 વિભાગ એના બધા જ એમસીક્યુ, બી માટે સ્વાધ્યાય 4 વિભાગ બી દાખલા નંબર 2, 3, 4, 6, 8, 9 અને 10 લીધેલા છે. વિભાગ સી માટે સ્વાધ્યાય 4 વિભાગ સીના દાખલા નંબર 1, 2, 5, 6, 7 અને 8 લીધેલા છે. વિભાગ ડી માટે ઉદાહરણ નંબર 1, 2 અને 7 અને વિભાગ ડી માટે સ્વાધ્યાય 4માંથી વિભાગ ડી એમાં દાખલા નંબર 4, 8, 9, 10 અને 11 લીધેલા છે. વિભાગ એફ માટે ઉદાહરણ 3, 4, 8, 9, 10 અને ઉદાહરણ 5 પણ આમાં વિભાગ એફમાં સમાવેશ થાય છે, બરોબર. સ્વાધ્યાય 4 વિભાગ એફનો દાખલા નંબર 1, 3 અને 5 લીધેલા છે. ત્યાર પછી હવે ભાગ 2ની વાત કરીએ. આ હતું પ્રકરણ આપણે ભાગ 1માંથી આઈએમપી માટે. હવે ભાગ 2 પ્રકરણ 1નું આઈએમપીનું જોઈએ તો વિભાગ એ એમાં ટેક્સ્ટબુક સ્વાધ્યાય 1 વિભાગ 1ના બધા જ એમસીક્યુ, વિભાગ બી સ્વાધ્યાય 1 વિભાગ બી દાખલા નંબર 1થી 28 લીધેલા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 12માં 2, 7 અને 8 આ ત્રણ વ્યાખ્યા પણ આપણે પસંદગી કરીએ છીએ, બરોબર. વિભાગ સી માટે ઉદાહરણ 9, 15 અને 25. ત્યાર પછી વિભાગ સી માટે સ્વાધ્યાય 1.1 દાખલા નંબર 1, 2, 5, 12, 13 અને 14. ત્યારબાદ વિભાગ સ્વાધ્યાય 1 વિભાગ સી દાખલા નંબર 12, 15 અને 17 લીધેલા છે. ત્યાર પછી વિભાગ ડીની વાત કરીએ તો ઉદાહરણ નંબર 11, 13, 18, 19, 21 અને 36 એટલા દાખલા વિભાગ ડી માટે લીધેલા છે. સ્વાધ્યાય 1.2 દાખલા નંબર 3, 4, 6, 7, 8, 14, 15 અને 16. સ્વાધ્યાય 1.3 દાખલા નંબર 3, 4, 5, 7, 8, 9, 10 અને 11 લીધેલા છે. સ્વાધ્યાય 1 વિભાગ ડી દાખલા નંબર 2, 3 અને 4 લીધેલા છે. તો આ તો ભાગ 2 પ્રકરણ 1 માટે આઈએમપી. ત્યાર પછી ભાગ 2 પ્રકરણ 2ની વાત કરીએ તો એમાં વિભાગ એમાં સ્વાધ્યાય 2 વિભાગ એના બધા જ એમસીક્યુ. પછી બી વિભાગ માટે સ્વાધ્યાય 2 વિભાગ બીના દાખલા નંબર 1, 2, 3, 6, 7, 8, 9 અને 10 લીધેલા છે. વિભાગ સી માટે ઉદાહરણ નંબર 3, 5, 13 અને 18. સ્વાધ્યાય 2 વિભાગ સી દાખલા નંબર 1, 2, 4, 5, 7, 8, 9 અને 10 લીધેલા છે. ત્યાર પછી વિભાગ ડી માટે ઉદાહરણ 11, 12, 14, 16 અને 17. પછી ટેક્સ્ટબુક સ્વાધ્યાય 2.2ના દાખલા નંબર 3, 4 અને 5. સ્વાધ્યાય 2 વિભાગ ડીના દાખલા નંબર 1, 2, 5 અને 6. બરોબર. ચેપ્ટર 2માં એ, બી, સી અને ડી આ ચાર જ વિભાગ પૂછાય છે. ઈ અને એફ આમાં અંદરથી આવતા નથી. બરોબર. ત્યાર પછી પ્રકરણ 3 વાત કરીએ, ભાગ 2 પ્રકરણ 3, એમાં વિભાગ એ, એમાં સ્વાધ્યાય 3 વિભાગ એના બધા જ એમસીક્યુ લીધેલા છે. વિભાગ બી માટે ઉદાહરણ નંબર 19, 20 અને 21. ત્યાર પછી વિભાગ બી માટે સ્વાધ્યાય 3 વિભાગ બીના દાખલા નંબર 6, 8, 9, 10, 11, 12, 13, 14 અને 16 લીધેલા છે. પછી વિભાગ ઈ, સી વિભાગ કે ડી વિભાગ આમાંથી છે નહીં. વિભાગ ઈમાં ઉદાહરણ નંબર 2, 3, 4, 5, 8, 10, 13, 16 અને 18. ત્યારબાદ સ્વાધ્યાય 3 વિભાગ સી દાખલા નંબર 7, 8 અને 9. સ્વાધ્યાય 3 વિભાગ ડી દાખલા નંબર 2, 3, 6, 7, 8, 9 અને 10. સ્વાધ્યાય 3 વિભાગ ઈ દાખલા નંબર 1, 2, 3, 5, 7 અને 9. આ જે વિભાગ છે અલગ અલગ વિભાગ ભલે હોય પણ એમાંથી ઈ વિભાગમાં પૂછાઈ શકે એવા એટલા દાખલાઓ મને જોવા મળે છે, એટલા માટે મેં આ બધા દાખલાઓને સમન્વય આની અંદર કરેલો છે. બરોબર. ત્યાર પછી ભાગ 2 પ્રકરણ 4ની વાત કરીએ તો એ વિભાગની અંદર સ્વાધ્યાય 4 વિભાગ એના બધા જ એમસીક્યુ, બી વિભાગ સ્વાધ્યાય 4.2 દાખલા નંબર 1ના 1, 3 અને 5, સ્વાધ્યાય 4 વિભાગ બીના દાખલા નંબર 1થી 10, 13 અને 14. બરોબર. આ વિભાગ બી માટે. વિભાગ સી માટે ઉદાહરણ નંબર 1, 2, 3, 4, 6, 7, 9, 10, 11, 12 અને 13. ત્યારબાદ વિભાગ સી માટે સ્વાધ્યાય 4.1ના એમાં આખું સ્વાધ્યાય આપણે પસંદગી કરેલું છે. સ્વાધ્યાય 4 વિભાગ સી માટે દાખલા નંબર 6, 8, 9, 10, 12 અને 13 લીધેલા છે. સ્વાધ્યાય 4 વિભાગ ડી દાખલા નંબર 1થી 11, એટલી વસ્તુ આપણે વિભાગ સીની અંદર સમાવેશ કર્યો છે. ત્યાર પછી વિભાગ ઈની વાત કરીએ તો ઉદાહરણ નંબર 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 25, 26 અને 29. ત્યારબાદ સ્વાધ્યાય 4 વિભાગ ઈના જે ત્રીજો પાર્ટ છે, ત્રીજા પાર્ટના 1થી 10 દાખલા આપણે પસંદગી કરીએ છીએ, આમાં પૂછાઈ શકે એવા છે, બરોબર. ત્યાર પછી પ્રકરણ 5ની વાત કરીએ, ભાગ 2 પ્રકરણ 5, એમાં વિભાગ એની વાત કરીએ તો એની અંદર સ્વાધ્યાય 5 વિભાગ એ બધા જ એમસીક્યુ લીધેલા છે. પછી વિભાગ બીની વાત કરીએ તો સ્વાધ્યાય 5 વિભાગ બીના દાખલા નંબર 1, 4, 7, 9, 10, 11 અને 12 એટલા લીધેલા છે. પછી વિભાગ સી માટે ઉદાહરણ નંબર 1, 2, 3, 7, 19, 20, 21 અને 22 લીધેલા છે. સ્વાધ્યાય 5 વિભાગ સી દાખલા નંબર 1, 2, 4, 8, 9, 10, 11, 14, 15, 16, 17 અને 20 લીધેલા છે આ વિભાગ સી માટે. વિભાગ ડીની વાત કરીએ તો ઉદાહરણ નંબર 4, 5, 9, 10, 11, 12, 13, 14, 15, 17, 18, 27, 28 અને 29 આ વિભાગ ડી માટે. ત્યાર પછી સ્વાધ્યાય 5 વિભાગ ડી દાખલા નંબર 2, 4, 5, 6, 11, 12, 14, 15, 16, 17, 18 અને 19. ત્યાર પછી વિભાગ ઈની વાત કરીએ તો ઉદાહરણ નંબર 30, 31, 32, 33, 34 અને 35. ત્યાર પછી સ્વાધ્યાય 5 વિભાગ ઈની વાત કરીએ તો દાખલા નંબર 1, 6, 7, 9, 10, 11 અને વિભાગ એફનો દાખલા નંબર 5 અને 6. તો મિત્રો આટલું હતું આપણું આઈએમપી, બરોબર છે. આમાં આઈએમપીની અંદર દાખલાની સંખ્યાઓ થોડીક પ્રમાણમાં વધારે છે, પણ આપણો હેતુ એવો છે કે બને એટલું મેક્ઝિમમ આમાંથી જ બોર્ડની પરીક્ષામાં પૂછાય, બરોબર. એટલા માટે આપણે દાખલાના જે ટૂંકમાં દાખલાઓની સંખ્યા છે એમાં વધારો ટૂંકમાં જોવા મળે છે, બરોબર. તો આ હતું આપણું આંકડાશાસ્ત્રનું આઈએમપી. અને મિત્રો ખાસ આપણી ચેનલમાં જોઈન્ટ રહેજો, એટલે કે કનેક્ટેડ રહેજો. આના પછીનો આપણે વિડીયો હવે નામાના મૂળ તત્વનું આઈએમપી એ પણ આ જ રીતે હું તમારી સામે રજૂ કરીશ, બરોબર. તો અહીં સુધી આપણે આઈએમપીનું રાખશું. આશા રાખીએ છીએ કે આઈએમપી તમારા માટે ખૂબ ઉપયોગી અને સારું નીવડે.